ધ્યાનમાં પ્રવેશવાનો સૌથી સરળ રસ્તો શ્વાસ છે. તે શ્વાસો જે આપણા આખા ભૌતિક શરીરને જીવંત અને કાર્યરત રાખે છે. શ્વાસ વિના આપણા ભૌતિક શરીરમાં સહેજ પણ હલનચલન નહીં થાય અને આપણું ભૌતિક શરીર આપણા શ્વાસ મુજબ પ્રતિક્રિયા આપે છે. ઘણા લોકો શ્વાસ વિશે ઘણી વાતો કરે છે, પરંતુ ખૂબ ઓછા લોકો શ્વાસ લેવાની ગતિ અને દરેક શ્વાસની આપણા ભૌતિક શરીર પર થતી અસર સમજાવી શકે છે. મિત્રો, કોઈ પણ વ્યક્તિ, પછી ભલે ગમે તે સામાન્ય હોય કે ઋષિ, શ્વાસ લીધા વિના જીવવું અશક્ય છે અને તેના જીવનમાં પ્રગતિ પણ તેના શ્વાસનું પરિણામ છે. જ્યારે તમે ધ્યાન કરવા બેસો છો, જ્યારે તમારા શ્વાસ સ્થિર ન થાય ત્યાં સુધી તમે ધ્યાનમાં પ્રવેશી શકશો નહીં. તેથી તમારા શ્વાસને સ્થિર રાખવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. કોઈ પણ સાધક જ્યાં સુધી તેના જીવનનો પાયો મજબૂત ન કરે ત્યાં સુધી ધ્યાનમાં પ્રવેશી શકશે નહીં. જીવનનો પાયો મજબૂત કરવાનો એક જ રસ્તો છે અને તે રસ્તો છે આપણો શ્વાસ, જેને આધ્યાત્મિક પ્રાણ કહેવામાં આવે છે. વિજ્ઞાન કહે છે કે શ્વાસ વ્યક્તિ માટે એટલો મહત્વપૂર્ણ છે કે આ શ્વાસો દ્વારા જ વ્યક્તિને જીવન મળે છે અને આ શ્વાસોને કારણે તે જીવનમાંથી દૂર પણ થઈ જાય છે. વિજ્ઞાન કહે છે કે વ્યક્તિ શ્વાસ લે ત્યાં સુધી જીવંત રહે છે, ત્યારબાદ તે મૃત્યુ પામે છે. પરંતુ આધ્યાત્મિકતા કહે છે કે વ્યક્તિ જ્યાં સુધી શ્વાસ અંદર ચાલુ રહે છે ત્યાં સુધી વ્યક્તિ ભૌતિક શરીરમાં જીવંત રહે છે. તે પછી જ્યારે આ જીવન જેવો શ્વાસ વ્યક્તિની અંદરથી બંધ થઈ જાય છે ત્યારે વ્યક્તિ સૂક્ષ્મ સ્વરૂપમાં જીવંત રહે છે. એટલે કે વ્યક્તિ ક્યારેય મૃત્યુ પામતી નથી, ફક્ત તેનું વાસ્તવિક સ્વરૂપ બદલાય છે. કારણ કે ઉર્જા ક્યારેય નાશ પામી શકતી નથી. ઉર્જા ફક્ત એક સ્વરૂપથી બીજા સ્વરૂપમાં પરિવર્તિત થઈ શકે છે અને આપણો આત્મા આ ઉર્જા છે. મેં ઘણા લોકોના વિડીયો જોયા છે જેમાં તેઓ કહે છે કે જો તમે તમારા શ્વાસનું મહત્ત્વ સમજો છો તો તમે તરત જ સમાધિનો અનુભવ કરી શકો છો. પરંતુ યમ અને નિયમ વિના વ્યક્તિ સમાધિ સુધી પહોંચી શકતો નથી. ધ્યાન કરનાર વ્યક્તિ માટે યમ અને નિયમનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ફક્ત યમ અને નિયમનું પાલન કરીને જ તમે ધ્યાનના ઊંડાણમાં પ્રવેશી શકો છો. સમાધિ ફક્ત શ્વાસ લેવાથી ક્યારેય થશે નહીં. જો કોઈ કહે છે કે તમે તમારા શ્વાસને આ રીતે બદલીને ધ્યાન સમાધિમાં પ્રવેશી શકો છો, તો તે ફક્ત તમને મૂર્ખ બનાવી રહ્યા છે. કારણ કે તમારા શ્વાસની સાથે તમારી માનસિક સ્થિતિ પણ સ્થિર હોવી જોઈએ. જો કોઈ વ્યક્તિ માનસિક સ્થિતિ ખરાબ હોય તો તેનો શ્વાસ ક્યારેય સ્થિર રહેશે નહીં. વાસનાથી ભરેલા વ્યક્તિનો શ્વાસ ક્યારેય સ્થિર રહી શકતો નથી, ન તો તેની અંદરથી સ્ત્રીઓ પ્રત્યેનું આકર્ષણ દૂર થઈ શકે છે. પરંતુ જો કોઈ વ્યક્તિ યમ નિયમનું પાલન કરે છે તો તેની વાસનાઓ પણ ઓછી થઈ જાય છે અને જ્યારે વ્યક્તિની વાસનાઓ ઓછી થવા લાગે છે ત્યારે તેની આધ્યાત્મિકતા અંદરથી વિકસે છે અને આધ્યાત્મિકતાનો આ વિકાસ મનની સ્થિતિને બદલી નાખે છે.
જ્યારે તમારા મનની સ્થિતિ સારી હોય ત્યારે જ તમે ધ્યાનની સ્થિતિમાં બેસી શકો છો, નહીં તો ગમે તેટલો પ્રયાસ કરો, તમે ધ્યાનની સ્થિતિમાં બેસી શકતા નથી. જો તમે ઈચ્છો તો તમે તેનો પ્રયાસ કરી શકો છો અને પછી તમારી સ્થિતિ મુજબ તમે નીચે કમેન્ટમાં લખી શકો છો. મિત્રો, એ વાત બિલકુલ સાચી છે કે આપણું ભૌતિક શરીર આપણા શ્વાસોશ્વાસ મુજબ પ્રતિક્રિયા આપે છે, કારણ કે આ ભૌતિક શરીરનો આધાર આપણો શ્વાસ છે, જેને આપણે પ્રાણ કહીએ છીએ. જો તમે તમારી આસપાસ જોશો તો વ્યક્તિ દરેક જે ધ્યાન નથી કરી શકતો તેની શ્વાસ લેવાની ગતિ ઝડપી હોય છે, પરંતુ જે વ્યક્તિ ધ્યાન અને પ્રાણાયામ કરે છે તેની શ્વાસ લેવાની ગતિ ધીમી હોય છે. તમારા શ્વાસ લેવાની ગતિ જેટલી ધીમી હશે, તમારી અંદર આધ્યાત્મિકતાના વિકાસની સાથે તમારી ઉંમર પણ એટલી જ અટકશે, કારણ કે આપણે જેટલા વધુ શ્વાસ લઈશું તેટલી જ આપણી ઉંમર ઓછી થશે, કારણ કે આ નશ્વર દુનિયામાં જે કોઈ જન્મ્યું છે તે દિવસો, મહિનાઓ કે વર્ષો માટે આવ્યું નથી, બલકે કુદરતે તેમને ગણતરી કરીને શ્વાસ આપ્યા છે. અને જો આપણે આ ગણતરી કરેલા શ્વાસોને આપણા મનમાં નહીં રાખીએ, તે જો આપણે આ રીતે આપણા શ્વાસ બગાડીએ તો આપણે ઘણા વર્ષો સુધી કેવી રીતે ટકી શકીશું? મિત્રો, આ શ્વાસ આપણા ભૌતિક શરીર અને આપણા આત્મા વચ્ચેની કડી તરીકે કામ કરે છે અને આ કડીને લાંબા સમય સુધી જાળવી રાખવા માટે આપણે આપણા શ્વાસની ગતિમાં સુધારો કરવો પડશે. દરેક પરિસ્થિતિમાં આપણા શ્વાસની ગતિ અલગ હોય છે, તે બદલાય છે. આપણે આ ગતિને સ્થિર કરવી પડશે. ધ્યાનમાં પ્રવેશવાની ઘણી રીતો છે, પરંતુ શ્વાસ દ્વારા ધ્યાનમાં પ્રવેશવું એ સૌથી સરળ પદ્ધતિ છે. આ પદ્ધતિ તેમના માટે પણ સરળ છે જેઓ ધ્યાન કરી શકે છે, જેઓ તેમના શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેઓ તેમની નાભી પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે, જેઓ તેમના આખા શરીર પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. જો તમે આ ન કરી શકો તો આ વિડીયો ન જુઓ. શ્વાસ દ્વારા સમાધિ સુધી પહોંચવા માટે 3 પગલાં છે. પ્રથમ તબક્કામાં તમારે 10 મિનિટ માટે ધ્યાન કરવું પડશે અને આ ધ્યાન તમારા શ્વાસ પર કરવું પડશે. 10 મિનિટમાં તમારે ઓછામાં ઓછા 70થી 80 શ્વાસ લેવા પડશે. જો તમે 10 મિનિટમાં 80થી વધુ શ્વાસ લઈ રહ્યા છો તો તેનો અર્થ એ છે કે તમે યોગ્ય રીતે ધ્યાન કરી શકવાના નથી. શરૂઆતમાં તે થોડું મુશ્કેલ હોઈ શકે છે. પ્રથમ તબક્કામાં તમારે તમારા શ્વાસ પર એવી રીતે ધ્યાન કેન્દ્રિત કરવું પડશે કે તમે તમારા શ્વાસને શક્ય તેટલા લાંબા સમય સુધી રોકી રાખો. જ્યારે તમને લાગે કે તમારા શ્વાસ છોડવા જોઈએ ત્યારે તમે શ્વાસ છોડી શકો છો. શ્વાસ લેવાની આ એક પેટર્ન પૂર્ણ કરવામાં તમને 10થી 12 સેકન્ડનો સમય લાગશે. આ મુજબ તમે 1 મિનિટમાં વધુમાં વધુ 7થી 8 શ્વાસ લઈ શકશો. જ્યારે તમે આ કરશો ત્યારે તમારા મનમાં ઘણા વિચારો આવશે. આ વિચારો તમને તમારી એકાગ્રતાથી વિચલિત કરશે. તે તમને ઝડપથી શ્વાસ લેવા માટે પ્રોત્સાહિત કરશે અને તમારા પર દબાણ લાવશે.
પરંતુ તમારે આ બિલકુલ ન કરવું જોઈએ. તમારે ફક્ત તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તમે શ્વાસ લઈ રહ્યા છો અને બહાર કાઢી રહ્યા છો. જો તમે ફક્ત આ પર ધ્યાન કેન્દ્રિત કરો તો તમારું મન બધા વિક્ષેપોથી મુક્ત રહેશે. તમારા મનમાં ચાલી રહેલા વિચારો ઊંડા નહીં થઈ શકે અને થોડા દિવસોના પ્રેક્ટિસથી તમે તમારા મનમાં ચાલી રહેલા વિચારો અને કલ્પનાઓથી દૂર થઈ જશો. બીજા તબક્કામાં તમારે 15 મિનિટ સુધી ધ્યાન કરવાનું છે અને હવે તમે તમારા શ્વાસ પર નાભી સુધી ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. એટલે કે જ્યારે તમે શ્વાસ લઈ રહ્યા છો ત્યારે આ શ્વાસ તમારી નાભી સુધી પહોંચવો જોઈએ અને તમારું પેટ વિસ્તૃત અને સંકોચાયેલું હોવું જોઈએ. તમારે 15 મિનિટ માટે આ પ્રેક્ટિસ કરવી પડશે અને 15 મિનિટમાં તમારે ફક્ત 110થી 115 શ્વાસ લેવા જોઈએ. જો તમે 15 મિનિટમાં 110થી 120 શ્વાસ લઈ રહ્યા છો તો તેનો અર્થ એ છે કે તમારું ધ્યાન કામ કરી રહ્યું છે. આ કરવા માટે તમારે સુખાસનમાં બેસવાનું છે. તમારી આંખો બંધ કરો અને શ્વાસ લો. તમારે આ શ્વાસને તમારી નાભી સુધી અનુભવવાનો છે. તમે ઊંડો શ્વાસ એવી રીતે લો કે આ શ્વાસ તમારા પેટમાં એકઠો થઈ જાય અને તમને લાગે કે આ શ્વાસ તમારી નાભી સુધી પહોંચી રહ્યો છે. શ્વાસ લેતી વખતે તમારું પેટ ફૂલેલું હોવું જોઈએ અને જ્યારે તમને લાગે કે તમારે શ્વાસ છોડવો જોઈએ ત્યારે શ્વાસ બહાર કાઢો. આ રીતે તમારે ફક્ત 110થી 120 શ્વાસ લેવા જોઈએ. જ્યારે તમે આ 15 મિનિટ સુધી કરશો ત્યારે તમે જોશો કે તમારું મન શાંત થઈ ગયું છે. એવી પરિસ્થિતિ આવી છે કે તમને બહારની દુનિયાની ચિંતા નથી. તમારે બહાર શું થઈ રહ્યું છે તેની ચિંતા ન કરવી જોઈએ. તમારે ફક્ત તમારી નાભી સુધી જતા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. થોડા સમય પછી તમને એવું લાગશે કે તમે દૂર બેઠા છો અને જોઈ રહ્યા છો કે તમારું પેટ વિસ્તરી રહ્યું છે અને સંકોચાઈ રહ્યું છે. તમે તમારી નાભી સુધી શ્વાસ લઈ રહ્યા છો. જ્યારે પણ તમે શ્વાસ લો છો ત્યારે તમારા શ્વાસ લાંબા થાય છે. આનો અર્થ એ છે કે તમે બીજા તબક્કામાંથી પસાર થઈ ગયા છો. ત્રીજા તબક્કામાં તમે તમારા આખા શરીરમાં તમારા શ્વાસને અનુભવી શકશો. આ સ્થિતિ એક ધ્યાનની સ્થિતિ છે જેમાં તમે તમારા આખા શરીરથી વાકેફ રહેશો. આ જાગૃતિ ત્યાં સુધી રહેશે જ્યાં સુધી તમે તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરશો. તમારું ધ્યાન તમારા શ્વાસ પરથી હટતાની સાથે જ તમે એવી પરિસ્થિતિમાં પહોંચી જાઓ છો જ્યાં સુધી પહોંચવા માટે દરેક વ્યક્તિ દોડી રહી છે. દરેક સાધક તે સ્થિતિમાં પહોંચવા માંગે છે, પરંતુ તે પહોંચી શકતો નથી. આ તબક્કામાં તમારે 20 મિનિટ ધ્યાન કરવું જોઈએ અને આ 20 મિનિટમાં તમારે લગભગ 150 વખત શ્વાસ લેવો જોઈએ. જો તમારા શ્વાસ આ કરતાં વધી જાય તો તેનો અર્થ એ છે કે તમારે વધુ અભ્યાસની જરૂર છે. જ્યારે તમે આનો અભ્યાસ કરો છો ત્યારે તમારે તમારી જાતને એવી સ્થિતિમાં જોવી જોઈએ જ્યાંથી તમે તમારા શરીર સાથે જાણે કે જોડાણ ગુમાવી દીધું છે. તમે દૂર બેઠા છો, તમારા શરીરનું નિરીક્ષણ કરી રહ્યા છો અને તમે જોશો કે એક શરીર શ્વાસ લઈ રહ્યું છે અને બીજું નીકળી રહ્યું છે.
પરંતુ તમે તમારા શરીરમાં મુક્ત છો. કોઈ પીડા નથી કે કોઈ બંધન નથી જે તમને તેની સાથે બાંધી રહ્યું છે. પરંતુ આ સ્થિતિમાં અભ્યાસ કરતી વખતે તમારે ધ્યાન રાખવું જોઈએ કે તમારી કમર એકદમ સીધી હોવી જોઈએ. કમરની આસપાસ કોઈ પટ્ટી ન હોવી જોઈએ, કારણ કે જ્યારે તમે આ ધ્યાનની સ્થિતિમાં હોવ છો ત્યારે તમારા મૂળાધાર ચક્રમાં હાજર જીવન ઉર્જા તે તમને સમાધિનો અનુભવ કરાવશે. તે ઉપર તરફ જવા માટે તૈયાર થાય છે અને જ્યારે આ ઉર્જા ગતિશીલ હોય છે ત્યારે તે તમારી કરોડરજ્જુની મદદથી તેમાં ભરેલા પ્રવાહીને ઉપર તરફ દબાણ કરીને આગળ વધારે છે, જેમાં તમારી સુષુમ્ના નાડી હાજર હોય છે. આ ઉર્જા તમારા મૂળાધાર ચક્રથી તમારા સ્વાધિષ્ઠાન ચક્ર અને મણિપુર ચક્ર દ્વારા તમારા અનાહત ચક્ર, વિશુદ્ધ ચક્ર અને પછી તમારા આજ્ઞા ચક્ર સુધી મુસાફરી કરવા માટે તૈયાર થાય છે. જો આ સ્થિતિમાં તમારા શરીરનો કોઈ પણ અવયવ વાંકો હોય તો તમારો પ્રયોગ નિષ્ફળ જશે. તેથી આ સ્થિતિમાં તમારે એ બાબત પર ખાસ ધ્યાન આપવું પડશે કે તમારું શરીર સીધું હોય. મિત્રો, આ અનુભવ 100માંથી ફક્ત 2-3 સાધકોને જ થઈ શકે છે. તેથી નીચે કમેન્ટ વિભાગમાં કંઈ પણ લખતા પહેલાં તમારા પ્રયત્નો પર વધુ ધ્યાન આપો. તમારા પ્રયત્નોમાં કંઈક ખામી રહી હશે, તેથી જ તમારી સાથે આવું થઈ રહ્યું છે. પરંતુ જે સાધકોને સારા અનુભવ થયા છે તેમણે સમજવું જોઈએ કે તેઓ ધ્યાનમાં આગળ વધી રહ્યા છે. પરંતુ જે સાધકો તેમાં સફળ થયા નથી તેમણે નિરાશ થવાની જરૂર નથી. જો તેમને ધ્યાનમાં સારા પરિણામો મળ્યા છે, જો તમે ધ્યાન કરતી વખતે પરમ શાંતિ અનુભવી હોય, જો ધ્યાન કરતી વખતે તમે પોતાને જોઈ શક્યા હોય, જો તમે આવનારા અને બહાર જતા શ્વાસોને સાક્ષી ભાવથી જોઈ શક્યા હો, તો તમારે સમજવું જોઈએ કે તમે ધ્યાનમાં પ્રગતિ કરી રહ્યા છો અને ધીમે ધીમે સમાધિની આ સ્થિતિ તમારા જીવનમાં પણ ચોક્કસ આવશે. મિત્રો, સમાધિની સ્થિતિ સમજાવવી થોડી મુશ્કેલ છે. તે અલગ અલગ સ્તરે અલગ અલગ રીતે અનુભવાય છે. ફક્ત તમે જ કહી શકો છો કે તમે કયા સ્તરનો અનુભવ કર્યો છે. પરંતુ એક વાત હું તમને કહેવા માંગુ છું કે આ પ્રયોગ કરતી વખતે તમે તમારા મન અને શરીરને સ્થિર રાખી શકો છો અને તમારા આયુષ્યમાં વધારો કરી શકો છો. આરામ કરો તેના ઘણા ફાયદા છે, જો તમે જાતે અનુભવશો. અને નીચે આપેલ કમેન્ટ વિભાગમાં મને જણાવો કે આ પ્રયોગ કર્યા પછી તમને કેવા અનુભવો થયા છે. મિત્રો, જો તમે આ વિડીયો સંપૂર્ણપણે જોયો હોય અને તમને આ વિડીયો સમજી ગયા હો, તમને ગમ્યો હોય, તો તેને તમારા મિત્રો સાથે ચોક્કસ શેર કરો અને નીચે આપેલા કમેન્ટ વિભાગમાં તમારા મહત્વપૂર્ણ સૂચનો લખવાનું ભૂલશો નહીં. આપણે બીજા કોઈ નવા વિડીયોમાં નવા વિષય સાથે ફરી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. આભાર.